નમસ્કાર મિત્રો, TAPI જિલ્લાની એકમાત્ર number one news channel Samay Kranti news બુલેટિનમાં વિગતવાર સમાચાર નિહાળો. વ્યારા તાલુકાના પાનવાડી નજીક ઊભી રહેલી કારમાં અન્ય કાર ભટકાઈ જતા અકસ્માત સર્જાયો. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના પાનવાડી નજીક એક કાર રોડની સાઈડમાં ઊભી હતી, ત્યારે અચાનક એક કાર આવીને ભટકાઈ ગઈ હતી, જેને લઈ અકસ્માત સર્જાયો હતો. જેમાં સદનસીબે કોઈને ઈજા પહોંચી ન હતી, પરંતુ બંને કારમાં મોટું નુકસાન થયું હતું. જે અકસ્માતની માહિતી બુધવારના રોજ બાર કલાકે મળી હતી. વાલોડ તાલુકાના બુહારી બેલચી રોડ નજીક બુલેટ પર જતા પતિ પત્નીને ટેમ્પા ચાલકે અડફેટે લેતા ઈજા પહોંચી. TAPI જિલ્લાના વાલોડ તાલુકાના બુહારીથી બેલચી જતા માર્ગ પરથી બુલેટ પર પતિ પત્ની પસાર થઈ રહ્યા હતા, ત્યારે અકસ્માત સર્જાયો હતો, જેમાં આઈસર ટેમ્પાના ચાલકે ગિરીશ ચૌધરી અને તારાબેન ચૌધરીને અડફેટે લેતા તેમને ઈજા પહોંચી હતી. બનાવને લઈ ટેમ્પા ચાલક ફિરોઝ ખાન પઠાણ વિરુદ્ધ વાલોડ પોલીસે ગુનો દાખલ કરી કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી બુધવારના રોજ ચાર કલાકે મળી હતી. વ્યારા તાલુકાના કપડવણ ગામના ઈસમને તાંત્રિક વિધિ કરી રૂપિયા ડબલ કરી આપવાની લાલચ આપી છેતરપિંડી કરનાર તાંત્રિક ઝડપાયો. TAPI જિલ્લાના વ્યારા તાલુકાના કપડવણ ગામના ફરિયાદીને તાંત્રિક વિધિ કરી રૂપિયા ડબલ કરી આપવાની લાલચ આપી પાંચ લાખ એકાવન હજાર રોકડ પડાવી છેતરપિંડી કરનાર તાંત્રિક પરબત બરાઈ ઝડપાઈ ગયો છે. જે પ્રકરણમાં વ્યારા પોલીસે મુખ્ય તાંત્રિકને ઝડપી લઈ તેના સાથી હર્ષદ બાપુની શોધખોળ હાથ ધરી છે. જે માહિતી બુધવારના રોજ એક કલાકે મળી હતી. વ્યારા શહેરના સિનિયર સિટીઝન હોલ ખાતે ત્રણ તાલુકાના બાળકો માટે યોગ બોર્ડ દ્વારા કાર્યક્રમ યોજાયો. TAPI જિલ્લાના ગુજરાત રાજ્ય યોગ બોર્ડના અધિકારીઓની હાજરીમાં યોગ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જિલ્લાના ત્રણ તાલુકાના બાળકો દ્વારા ભાગ લેવામાં આવ્યો હતો, જેમાં યોગ બોર્ડના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. જે કાર્યક્રમ બાળકો અલગ અલગ પ્રવૃત્તિ થકી કેળવાય એ હેતુથી કરવામાં આવ્યો હતો. જે માહિતી બુધવારના રોજ અગિયાર કલાકે મળી હતી. વ્યારા જીબી ઓફિસ નજીક બાઇક ચાલક યુવકને કાર ચાલકે અડફેટે લેતા અકસ્માત સર્જાયો. TAPI જિલ્લાના વ્યારાથી સોનગઢ જતા માર્ગ પર જીબી ઓફિસ નજીક બાઇક પર જઈ રહેલા યશ પંડ્યા નામના યુવકને સ્વિફ્ટ કારના ચાલકે અડફેટે લઈ અકસ્માત સર્જ્યો હતો, જેમાં યુવકને ગંભીર ઈજા પહોંચતા સારવાર અર્થે બેભાન હાલતમાં સુરત ખસેડાયો હતો. બનાવને લઈ વ્યારા પોલીસે કાર ચાલક ભરત દરજી વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી બુધવારના રોજ સાડા ચાર કલાકે મળી હતી. સોનગઢ શહેરના બસ સ્ટેન્ડ સહિત જિલ્લાના કેટલાક વિસ્તારમાં કમોસમી વરસાદ પડ્યો. TAPI જિલ્લાના સોનગઢ, કુકરમુંડા, વ્યારા સહિતના તાલુકામાં કમોસમી વરસાદ બુધવારે વહેલી સવારે પડ્યો હતો. જે કમોસમી વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી, જ્યારે કેરી અને ઉનાળુ ડાંગર પકવતા ખેડૂતોને ચિંતા વધી હતી. કમોસમી વરસાદ પડતા કેટલાક પાકોમાં નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. જે માહિતી બુધવારના રોજ દસ કલાકે મળી હતી.
ઉચ્છલ તાલુકાના આરકટી ગામે જમીન ખેડાણ બાબતે આધેડને લાકડીના સપાટા વડે માર મરાયો. તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના આરકટી ગામે ફરિયાદી ઘરના આંગણામાં પશુને પાણી પીવડાવતા હતા, ત્યારે ત્રણ પૈસામાં આવી જઈ અમારી ભાગની જમીન કેમ ખેડો છો કહી ઝઘડો કરતા ફરિયાદીના પિતા મોહન વળવી છોડાવવા જતા લાકડીના સપાટા વડે માર મરાયો હતો, જેને લઈ તેમને ઈજા પહોંચી હતી. બનાવને લઈ પોલીસે જયરામ વળવી, દયારામ વળવી અને સીતારામ વળવી વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી બુધવારના રોજ પાંચ કલાકે મળી હતી. તાપી જિલ્લાના અધિક નિવાસી કલેક્ટર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. તાપી જિલ્લાના અધિક નિવાસી કલેક્ટર દ્વારા એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં તાપી જિલ્લામાં જાહેર સ્થળોએ સીસીટીવી કેમેરા લગાવવા અંગે વિવિધ મુદ્દા આવરી લઈ જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જે માહિતી બુધવારના રોજ સાડા ચાર કલાકે મળી હતી. તાપી જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે વલસાડના સાંસદ અને લોકસભાના દંડકની હાજરીમાં બેઠક યોજાઈ. તાપી જિલ્લાના ભાજપ કાર્યાલય ખાતે વલસાડના સાંસદ અને લોકસભાના દંડક ધવલ પટેલની હાજરીમાં બેઠક યોજાઈ હતી, જ્યાં વિવિધ મુદ્દે માર્ગદર્શન આપી ચર્ચા કરવામાં આવી હતી. બાદમાં કાર્યાલય ખાતે મૂકવામાં આવેલ પ્રદર્શનીનું નિરીક્ષણ કર્યું હતું, જેમાં જિલ્લા ભાજપના હોદ્દેદારો હાજર રહ્યા હતા. જે માહિતી ત્રણ કલાકે મળી હતી. સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલમાં તાપીના સમાચાર મેળવવા માટે ચેનલને યુટ્યુબમાં જઈ સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો અને લિંક તમારા મિત્રો પણ શેર કરશો. અને આવતીકાલે ફરી મળીશું નવા સમાચારના અપડેટ સાથે. આભાર.